સીતારામને જય માતાજી બધાને. હું છું મહેશ શાંતિબેન માલદેભાઈ ટીંબા, જૂનાગઢથી. તમારું સ્વાગત કરું છું Randal krupa kitchenમાં. આજે આપણે બનાવીશું લીલી આંબલીની ચટણી, તે પણ ફક્ત બે મિનિટમાં. તો ચાલો રેસીપી શરૂ કરીએ. અને જો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં આપેલું બેલ આઇકોન જરૂરથી દબાવજો, જેથી હું વિડીયો મૂકું તો તરત જ તમને નોટિફિકેશન મળી જાય. અને તમે પણ એકવાર આ રીતે લીલી આંબલીની ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી.
એક મોટો વાટકો ભરીને લીલી આંબલી, એક મોટી સાઇઝની ડુંગળી સમારીને, જરૂર પ્રમાણે હળદર પાવડર, જરૂર પ્રમાણે લાલ મરચું પાવડર, જરૂર પ્રમાણે મીઠું, જરૂર પ્રમાણે ખાંડ. મેં અહીં ખાંડણી અને દસ્તો લીધેલા છે, કારણ કે આપણે આમાં ચટણી બનાવીશું તો પરફેક્ટ એવું આપણે રિઝલ્ટ મળશે. આપણે જો મિક્સર જારમાં બનાવીએ તો તે મીઠાશવાળી નથી બનતી, તેથી આમાં જ આપણે ચટણી બનાવીશું. લીલી આંબલીના આપણે આ રીતના ટુકડા કરી લેવાના છે, કારણ કે આપણે ખાંડવામાં સહેલું પડે. હવે આપણે લીલી આંબલીના ટુકડા બધા ખાંડણીમાં એડ કરી દેવાના છે. વન ફોર ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, જે પ્રમાણે તમે સ્પાઇસી ખાતા હોય એ પ્રમાણે એડ કરી શકાય છે. વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કરીશું. તમે તમારા સ્વાદ અકોર્ડિંગ લઈ શકો છો. વન ફોર્થ ટીસ્પૂન જેટલું આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું, કારણ કે હળદર પાવડર એડ કરવાથી આપણી ચટણીનો કલર ખૂબ જ સરસ આવે છે. બે ટેબલ સ્પૂન આપણે ખાંડ એડ કરીશું, કારણ કે લીલી આંબલી ખાટી હોય અને ખાંડ મીઠી હોય, તેથી સરસ મજાનો ખાટો મીઠો ટેસ્ટ આવે તે માટે ખાંડ એડ કરવાની. આ રીતે ખાંડણી અને દસ્તાની મદદથી જ આપણે ચટણી બનાવવાની, કારણ કે આમાં બનાવીએ સરસ એવું આપણે રિઝલ્ટ મળે છે. આ રીતે સરસ એવું આપણે બધું ખાંડી લેવાનું છે. આ રીતની આપણી પેસ્ટ બનીને રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેમાં એક મોટી સાઇઝની ડુંગળી આ રીતે ઝીણી સમારીને લેવાની છે. તેને પણ આપણે સારી રીતે ખાંડી લેવાની છે. તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકાય છે. તો સરસ મજાની આપણી ચટણી ખંડાઈને રેડી છે, તમે જોઈ શકો છો. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી લીલી આંબલીની ચટણી બનીને રેડી છે.
લીલી આંબલીની ચટણી વણેલા ગાંઠિયા સાથે પણ ખાઈ શકાય છે. આ રીતે પણ એમનેમ પણ ખાઈ શકાય છે. ખાટી મીઠી એવી સરસ મજાની આપણી ચટણી બનીને રેડી છે. તમે પણ એકવાર આ રીતે લીલી આંબલીની ચટણી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તમને મારી આ લીલી આંબલીની ચટણીની રેસીપી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી.